સુરત જિલ્લાના મહુવા તાલુકાના મુડત ગામ ખાતે ધુમાસી ફળિયાના રહીશો અને જાગૃત નાગરિક દ્વારા જીજે દેશી ન્યૂઝને જાણ કરવામાં આવી હતી કે અમારે ત્યાં રસ્તો ખોદી નાખવામાં આવ્યો છે, જેમને કારણે આવા જવામાં અમને અગવડતા પડી રહી છે. જેથી અમારી ન્યૂઝની ટીમ ત્યાં સ્થળ પર જઈને જોયું તો જેસીબી દ્વારા રોડને ખોદી નાખવામાં આવ્યો છે એવું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવેલ, જેની જાણ સરપંચશ્રીને પણ કરવામાં આવી હતી, પણ સરપંચશ્રી દ્વારા જવાબ આપવામાં ન આવ્યો અને આ રોડ નથી બનાવવાનો અને આ આ રોડ સ્મશાન સુધી બનાવવાનો છે, જે ખોટી રીતે આ રસ્તો ખોદી નાખવામાં આવ્યો છે એવું પણ સરપંચને જણાવવામાં આવ્યું હતું. એમને ફળિયાના રહીશો દ્વારા જણાવવામાં આવેલ કે જશવંતભાઈ અમારા ગામમાં સભ્ય છે, એમણે ઊભા રહી આ કામ કરાવ્યું છે એવું સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. અને સ્થાનિકોએ એવી પણ રજૂઆત કરી હતી કે આ રસ્તો અમને બનાવી આપશો કે નહીં, પણ ગામના સભ્ય અને સરપંચ દ્વારા સંતોષકારક જવાબ ન મળતા ફળિયાના રહીશો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે.
હું મુડત ગામનો સરપંચ શ્રી અંકિત ચૌધરી. અ, હાલમાં અમારે ત્યાં ધુમાસી ફળિયામાં જે રસ્તાનો ઇસ્યુ થયેલો છે એ બાબતે મારે કહેવું છે કે આમાં અમારા એક સભ્યશ્રીના કારણે અ, એક ભૂલ એ લોકોના કારણે કે જે રસ્તો બસો મીટરનો આવેલો હતો એમાં લોકેશન જે બતાવવામાં આવેલું હતું તે લોકેશન જે તે સમયે સર્વે કરવામાં આવેલો ત્યારે તે સમયે હું સરપંચશ્રીમાં હતો પણ નહીં, અને જે સમયે અ, હતા જે વ્યક્તિઓ, સ્થાનિક વ્યક્તિઓ ત્યાંના કે આજુબાજુના વ્યક્તિઓ, તેમના દ્વારા એ રસ્તો એમને એસોસને બતાવવામાં આવેલો હતો કે આ રસ્તો બસો મીટરનો કે અહીંયાથી આ જગ્યાએ બનાવવાનો છે. પણ જે તે સમયે અત્યારે હાલમાં જે રસ્તો આવ્યો અત્યારે હાલમાં, તો એ સમયે અ, થયું એવું કે અ, હાલમાં એ લોકેશનમાં ટેન્ડરમાં સુનસાન ભૂમિ ધુમાસી ફળિયું એમ લખેલું હતું, પણ એક સભ્યશ્રીના કારણે જે તે સમયે સાફ સફાઈ કરતા હતા અ, રસ્તાવાળા, ટેન્ડરવાળા, કોન્ટ્રાક્ટરો, ત્યારે એક સભ્યશ્રી એમને બ- બતાવી ગયા કે રસ્તો અ, સ્મશાન ભૂમિનો જગ્યાએ આ રસ્તો અ, સ્થાનિક વ્યક્તિ અત્યારે.
બરાબર બરાબર. કયા સભ્યશ્રીએ તમને બતાવવા કીધું હતું કે આ રસ્તો અલગ છે?
એ સમયે તો હું અહીંયા જ ઘરે જ હતો. મારા પર એક સ્થાનિક વ્યક્તિનો ફોન આવેલો હતો કે અ, આ રસ્તો આવેલો છે સ્મશાન ભૂમિનો, એટલે મેં એમને કીધું કે હું આવું પછી ચકાસણી કરું પછી તમને કહું.
બરાબર.
પણ તે સમય પહેલા તો એ રસ્તાનું કામ અ, સભ્યશ્રીએ બતાવ્યું, જે જસવંતભાઈ કરીને છે માહ્યાવંશી, તેમણે બતાવી દીધું કે આ રસ્તો ત્યાં નથી, અહીંયાથી આ ધુમાસી ફાળિયામાં આ જાય છે આગળ.
હા,
આજે અત્યારે સ્થાનિક વ્યક્તિઓનો પ્રશ્ન છે એમનો એ એટલે
બરાબર. તો અત્યારે તમારે અંકિતભાઈ, જે ફળિયા દ્વારા, રહીશો દ્વારા જે તમને વિરોધ કરવામાં આવ્યો છે તે શાના કારણે એમ?
એમનું કહેવું છે કે આ રસ્તો જે હાલમાં હતો એના કરતાં વધારે ખરાબ થઈ ગયો છે. પણ એમને અમે એમ કીધું છે કે જે તે સમયે જ્યારે રસ્તો બનાવવામાં આવશે ત્યારે એમને જે અત્યારે રસ્તો બગ- અ, ખરાબ થયો છે, બકેટ મારીને, જેસીબી મારીને ખરાબ કરવામાં, મતલબ અ, સાફ સફાઈ કરતી વખતે જે તે સમયે થયું એને અ, વ્યવસ્થિત કરી આપવામાં આવશે એમ.
બરાબર. તો અ, રહીશો તમને શું કહેવા માંગે છે, શું જવાબ માંગે છે એ લોકો તમારી પાસે?
રહીશોનું કેવું છે કે તાત્કાલિક એ રસ્તો કરાવી આપે, પણ હવે અત્યારે તંત્ર દ્વારા કે કોઈના દ્વારા તાત્કાલિક એ રસ્તો બનાવવાનો થશે નથી. અમે એમને કીધું કે રોડ રોલર અમને અથવા તો અ, જે તે બનતું હોય એ બનાવી આપશું એમ.
ના, તાલુકા કક્ષાએથી કોઈ તાલુકા વિકાસ અધિકારીઓ અધિકારીઓ ત્યાં તપાસમાં આવ્યા હતા?
ના, તાલુકા વિકાસ અધિકારીઓ તો કોઈ નહીં હતું.
કોઈ એસઓ?
અસોમાં તરીકે આવ્યા હતા આરએનબી વિભાગમાંથી.
બરાબર.
એમનું
શું નામ એમનું હતું?
એમનું હિરલબેન.
હિરલબેન. હિરલબેનના સ્ટેટમેન્ટમાં શું કહેતા હતા એમનું તમને?
હિરલબેનમાં સ્ટેટમેન્ટમાં એમણે કીધું છે કે જે રસ્તો બતાવેલો હતો એ બીજો રસ્તો છે એમ, એમના દ્વારા.
બરાબર.
જે જે તે સમયે દોઢ વર્ષ પહેલા જેમણે સર્વે કરેલો હતો ત્યારે એ રસ્તો બીજો હતો ને બીજા જગ્યાએ સાફ સફાઈ કરવામાં આવેલી હતી, એટલે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે આ બધી આમાં.
હા હા.